કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ અનોખી સ્ટોરી. મારું નામ કનક છે. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. મારી પત્નીનું નામ ડોલી છે. તેની ઉંમર પચીસ વર્ષ છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર છે. મારા લગ્નને ચાર વર્ષ થયા છે. મારો એક મિત્ર છે જેનું નામ મહેશ છે. અમે બંને ખૂબ જ ખાસ મિત્ર છીએ. મહેશની પત્નીનું નામ પ્રિયંકા છે. મારો મિત્ર પણ મારા ઉંમરનો જ છે. મારા મિત્ર એ લગ્ન કર્યા ત્યારથી તેની પત્ની મને ખૂબ જ ગમે છે. ત્યારથી મારી નજર તેની પત્ની પર છે. તેના લગ્ન નવ મહિના પહેલાં જ થયા હતા. તેનું ઘર મારા ઘરની બાજુમાં છે. હું હંમેશા તેના ઘરે જાઉં છું. તેની પત્ની આધુનિક જમાનાની છે અને મારી પત્ની ગામડાની છે. અમે બંને ગામડામાં રહીએ છીએ, પણ તે મહેશની પત્ની પ્રિયંકા તે શહેરની છે. તેની સ્ટાઇલ, તેના કપડાં, તેના રહેવાની રીત મને તે ખૂબ જ ગમે છે. હું તેના માટે ખૂબ પાગલ છું. હું તેને ગુપ્ત રીતે જોતો રહું છું. મને મારી પત્ની બિલકુલ પસંદ નથી. મહેશ અને હું બંને એક નંબરના પિહકડ છીએ. એક દિવસ હું મારા દોસ્તના ઘરે ગયો. તેણે કહ્યું, ચાલો બેસીને પી લઈએ. હું તેની પત્નીને જોવું. તેની પત્ની પણ ખૂબ જ મોહિત સ્વભાવની છે. તે પણ મારી સામે જોતી રહે છે, પરંતુ આજ સુધી તેણીએ મને કંઈ કહ્યું ન હતું. તરત જ તેણીએ અમારા બંને માટે પેક બનાવવાનું શરૂ કર્યું. હું પ્રિયંકા તરફ જોઈ રહ્યો હતો. આજે તેણે સાડી પહેરી હતી. સાડીમાં તેની કમર ખૂબ જ સુંદર લાગી રહી હતી. હું ફક્ત તેણીને જોઈ રહ્યો હતો. જ્યારે મારો દોસ્ત કહેવા લાગ્યો કે તમે હંમેશા મારી પત્નીને જોતા રહો છો. મેં કહ્યું, તારી પત્ની ખૂબ જ સુંદર છે. કાશ મારી પત્ની પણ એટલી સુંદર હોત. આટલું કહીને હું ફરી પ્રિયંકા તરફ જોવા લાગ્યો. મારા વખાણ સાંભળીને તે પણ હસવા લાગી. મારો મિત્ર મારી સામે જોઈ રહ્યો હતો. હું વધારે પીને હોશ ગુમાવી રહ્યો હતો. હું બરાબર ચાલી શકતો ન હતો. એટલે પ્રિયંકાએ કહ્યું, કનક, તું આજે અહીં સૂઈ જા. મેં કહ્યું, ભાભી, હું ઘણા સમયથી તૈયાર છું. તેણી તેના પતિને રૂમમાં લઈ ગઈ અને પછી મને બીજા રૂમમાં લઈ ગઈ. હું પલંગ પર સૂવા લાગ્યો. હું ખૂબ જ નશામાં હતો. તેણીએ મારી સાથે જે રીતે વર્તન કર્યું તેના પરથી મને લાગ્યું કે તે પણ મને પસંદ કરે છે. તે હંમેશા મને સંકેતો આપતી હતી. જ્યારે હું જાગી ગયો ત્યારે મારો મિત્ર પહેલેથી જ જાગી ગયો હતો. તેણે કહ્યું કે તમે રાત્રે ખૂબ દારૂ પીધો હતો એટલે માટે તમે લાંબા સમય સુધી સૂઈ ગયા છો. હવે જાઓ, તમારી પત્ની રાહ જોતી હશે. આવી સુંદર પત્નીને રાહ જોવી એ સારી વાત નથી. મેં કહ્યું, અરે દોસ્ત, છોડો, મારી પત્ની ક્યાં સુંદર છે? સુંદર તો તારી પત્ની છે. તે પછી મારા મિત્રએ કહ્યું, ચાલો આજે સાંજે પાર્ટી કરીએ, તું અને મારી ભાભી મારા ઘરે જમવા આવો. તો સાંજે મારી ભાભીને તૈયાર કરીને મારી પાસે લઈ આવો. હું બહુ ખુશ થઈ ગયો. શું આજે ફરીથી પીવા મળશે? હું મારી ભાભીને ફરી મળીશ, કદાચ કંઈક ઉકેલ આવશે. હું મારા ઘરે આવ્યો તો સવિતા મને પૂછવા લાગી કે આખી રાત ક્યાં હતા?
મેં કહ્યું કે હું મહેશના ઘરે હતો. મેં રાત્રે ખૂબ જ પીધો હતો, તેથી જ હું ત્યાં જ સૂઈ ગયો. તે કહેવા લાગી કે તને મારી ચિંતા નથી, તું મને કહેવાની જરૂરત પણ નથી સમજતો. મારું મન હંમેશા તેના પર ખરાબ રહેતું હતું. જ્યારે તેણીએ આવા પ્રશ્નો પૂછ્યા ત્યારબાદ તે માનસિક રીતે વધુ અસ્વસ્થ બની ગઈ. મેં કહ્યું, એક રાત્રે હું મારા મિત્રના ઘરે સૂઈ ગયો તો ક્યાં પહાડ તૂટી ગયો. હવે હું અહીં છું ને, અને સાંજે મહેશના ઘરે જમવા જવાનું છે. તેણે આપણને બોલાવ્યા છે, તેથી જ તમારે થોડી સારી તૈયારી કરવી જોઈએ. તમે જાણો જ છો કે પ્રિયંકા શહેરની છે અને તે ખૂબ જ આધુનિક છે. તેથી સારી રીતે તૈયાર થાવ, જેથી આપણું થોડું માન જળવાઈ શકે. તેણીએ કહ્યું, ઠીક છે, હું તૈયાર થઈ જઈશ. સાંજ પડી ત્યારે મારી પત્નીએ પીળા કલરની સાડી પહેરી હતી. ત્યારબાદ અમે બંને મારા મિત્રના ઘરે ગયા. જેવા હું મારા મિત્રના ઘરે પહોંચ્યો, એ જ મિત્ર બહાર હોલમાં બેઠો હતો. તે મારી પત્નીને ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. આજે મારી પત્ની પણ ખૂબ જ સુંદર લાગી રહી હતી. અમે બંને જઈને બેઠા પછી મેં કહ્યું, મિત્ર, ભાભી ક્યાં દેખાતા નથી, તે ક્યાં છે? મારો મિત્ર પાસેથી આ સાંભળીને મને ખૂબ જ આનંદ થયો કે તે રસોડામાં ભોજન બનાવી રહી છે. તેને મળી આવ. હું તરત જ રસોડામાં ગયો, પણ ત્યાં કોઈ ન હતું. પછી મને લાગ્યું કે ભાભી અહીં નથી, તેથી કદાચ તે તેના રૂમમાં હશે. હું ગુપ્ત રીતે તેના રૂમમાં ગયો અને મારો મિત્ર બહાર બેસીને મારી પત્ની સાથે વાતો કરી રહ્યો હતો. હું મારા મિત્રના રૂમમાં ગયો તો દરવાજો ખુલ્લો હતો. મેં અંદર નજર કરી તો ભાભી કપડાં પહેરે છે. આજે તે અદ્ભુત સુંદર લાગી રહી હતી. તેણે બ્લેક કલરની સાડી પહેરી હતી. મેં કહ્યું, ભાભી, હજુ તમે તૈયાર નથી. તેણીએ કહ્યું, તમે આવ્યા છો તો એક કામ કરો, મારા બ્લાઉઝની આ દોરી બાંધી દો. હું ખૂબ જ ખુશ થઈ ગયો. હું ઘણા સમયથી આ ઈચ્છતો હતો. હું કોઈ બહાને તેની નજીક જવા માંગતો હતો. તેથી હું ગયો અને દોરી બાંધવા લાગ્યો. તે પાછળથી બધું સુંદર દેખાતી હતી. હું જાણતો હતો કે તેણે મને તેને સ્પર્શ કરવાની તક આપી છે. મેં દોરી બાંધી અને પછી મેં કહ્યું કે હું બહાર જઈ રહ્યો છું, તમે જલ્દી આવો. મારો મિત્ર મારી પત્ની સાથે ખૂબ જ ગંદી આંખો સામે જોઈ રહ્યો હતો. તેણીને ઉપરથી નીચે સુધી જોઈ રહ્યો હતો. હું સમજી ગયો હતો કે કદાચ મારા મિત્રને મારી પત્ની ગમી ગઈ હતી. હવે હું વધુ ખુશ થઈ રહ્યો હતો, કારણ કે મારા માટે આ બહુ સારી તક હતી. જો મને મારી પત્નીને બદલે તેની પત્ની મળી જાય તો મને શું વાંધો? પછી હું ત્યાં ગયો અને મારી પત્નીને કહ્યું કે તને પ્રિયંકા બોલાવે છે. તેથી મારી પત્ની ઊભી થઈ અને પ્રિયંકા પાસે ગઈ.
મેં મારા મિત્ર સાથે વાત કરવાનું શરૂ કર્યું. મેં મારા મિત્રને કહ્યું, શું વાત છે? હમણાં જ તું મારી પત્નીને ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, ના, એવું કંઈ નહીં નથી. મેં કહ્યું, હું બધું સમજું છું. મેં તેને કહ્યું, મને તમારી પત્ની ખૂબ જ ગમે છે. જો તને મારી પત્ની પસંદ છે તો પછી આપણે બંને આપણી પત્નીને એક રાત માટે અદલાબદલી કરી લઈએ. મારા મિત્રએ કહ્યું, શું બોલો છો? મેં કહ્યું, હું સાચું કહું છું. મને તારી પત્ની ખૂબ જ ગમે છે અને જો તને મારી પત્ની ગમતી હોય તો એમાં ખોટું શું છે? અમે બંનેએ નક્કી કર્યું કે અમે બંને એકબીજાની પત્ની સાથે એક રાત વિતાવીશું. આજે હું ખૂબ જ ખુશ હતો કે મારું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. અને બધાએ જમ્યું. એ પછી મેં મારી પત્નીને કહ્યું કે તમે એક કામ કરો, મારે હજી બહુ દારૂ પીવાનો છે, તો તમે ઘરે જાઓ. તેણીએ કહ્યું, ના, તમે મારી સાથે આવો. મેં કહ્યું, ના, મારે પીવું છે, તો તમે એકલા જાઓ, હું પછી આવીશ. જમ્યા પછી તે ઘરે ગઈ. મેં કહ્યું કે મેં ઘણું પીધું છે. તે પછી મારા મિત્રએ કહ્યું કે રસ્તો સાફ છે, મારી પત્ની રૂમમાં છે. તો મેં મારા મિત્રને પણ કહ્યું કે મારી પત્ની ઘરે ગઈ છે તો મારા ઘરે જાવ, પણ તે રાજી નહીં થાય, તમે તેને સમજાવજો. મારા મિત્રએ કહ્યું, ઠીક છે, હું તેને મનાવીશ. મારો મિત્ર મારા ઘરે ગયો અને હું પ્રિયંકાના રૂમમાં ગયો. ત્યારે હું તેના રૂમમાં ગયો તો તે કહેવા લાગી કે તમે આ સમયે અહીં છો. મેં હા પાડી અને દરવાજો અંદરથી લોક કરી દીધો. તે કહેવા લાગી કે તમે દરવાજો કેમ બંધ કર્યો હતો? મેં કહ્યું કે હું તમારી સાથે આજે સમય વિતાવવા માગું છું. મારી અને મહેશ વચ્ચે આ ડીલ નક્કી થઈ ગઈ છે કે મેં મારી પત્ની સાથે એક રાત કહ્યું હતું અને એક રાત હું તમારી સાથે, એટલે જ હું તમારી પાસે આવ્યો છું અને એ મારી પત્ની સાથે છે. એ સાંભળીને પ્રિયંકા પણ ખુશ થઈ ગઈ. પછી હું તેની નજીક ગયો. તે પહેલેથી જ તૈયાર હતી. મેં તેની સાથે ઘણો સમય વિતાવ્યો હતો. હું તેની સાથે ખૂબ જ મસ્તી કરી રહ્યો હતો. તેની સ્ટાઇલ પણ અદ્ભુત હતી. મેં ઝડપથી દરવાજો ખોલ્યો અને પછી મેં કહ્યું, શું વાત છે દોસ્ત, તું મારા ઘરે ગયો હતો, અહીં કેવી રીતે આવ્યો? તેથી તેણે મને તેનું માથું બતાવ્યું અને કહ્યું કે તમારી પત્નીએ મારા માથાનું શું કર્યું છે તે જુઓ, મને ખૂબ જ દુખાવો થાય છે. મારા મિત્રના માથામાંથી રક્ત નીકળતું હતું. તેણે કહ્યું, તમારી પત્ની તૈયાર નથી. મેં તેને કહ્યું કે હમણાં મારી સાથે આવો, હું તેને કહું છું. હું મારા મિત્રને મારી સાથે લઈ ગયો અને મારી પત્નીને કહ્યું કે આ શું નાટક છે? તેનીએ કહ્યું, શાંતિથી સૂઈ જાવ, વધારે નાટક ન કરો, મારાથી ખરાબ કોઈ નહીં હોય. તું આટલો ખરાબ પતિ છે, તું તારી પત્નીને તારા મિત્ર સાથે સૂવાનું કહે છે. તને શરમ નથી આવતી કે તમે મારા પતિ છો? મેં કહ્યું, તમને શરમ લાગે છે, ઠીક છે, કંઈ વાંધો નહીં, શરમાવો, પણ તેની સાથે સૂઈ જાઓ, કારણ કે મારે તેની પત્ની સાથે વાત કરવાની છે.
મેં મારા મિત્રને રૂમમાં જવા કહ્યું અને અંદરથી દરવાજો બંધ કરવાનું કહ્યું અને જો તે સહમત ન હોય તો તેને દબાણ કરો. મારો મિત્ર અંદર ગયો, હું બહાર બેઠો હતો. થોડીવારમાં પ્રિયંકા પણ મારા ઘરે આવી. પ્રિયંકા મારા ઘરે જોઈને હું વધુ ખુશ થઈ ગયો. મેં કહ્યું, તમે અહીં રાત્રે આવ્યા છો અને અહીં આપણે બંને રોમાન્સ કરીશું. તે અંદર છે. મેં તેની સાથે રોમાન્સ કરવાનું શરૂ કર્યું. થોડીવાર પછી અંદરથી ખૂબ જ જોરદાર અવાજ આવ્યો. પછી મેં કેમેરો ખોલ્યો અને જોયું કે મહેશનો છરી વડે જીવ લઈ લીધો હતો અને તે લોહીથી લપથપ હતી. આ બધું જોઈને હું ખૂબ જ ડરી ગયો અને તે કહેવા લાગી કે તમારા જેવો પતિ કોઈ શત્રુને પણ ન આપવો જોઈએ. તે તારી બેદરકારીથી મારી મજાક ઉડાડી છે, પણ હું ક્યારેય એવું થવા દઈશ નહીં. એટલે જ મેં તારા મિત્રને મારી નાખ્યો. પતિને મૃત જોઈને પ્રિયંકા રડવા લાગી. હવે પ્રિયંકા અને કનક બંને પસ્તાવો કરવા લાગ્યા. મહેશ પસ્તાવો કરવા બાકી ન રહ્યો. જ્યારે એક વખત ડોલીએ ના પાડી હતી પછી મહેશને તક મળી હતી, પરંતુ મહેશ તે સ્વીકાર્યું નહીં. કનકે ખોટું કહ્યું. ત્રણેયની મસ્તી વચ્ચે મહેશે જીવવું ગુમાવ્યો અને બિચારી નિર્દોષ ડોલી ગુનેગાર બની ગઈ. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.